નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અજમેર હાઈવે પર એવો અકસ્માત થયો કે જે દેશભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. એલપીજી ગેસની ભરેલી ટેન્કરને ટ્રક ટક્કર મારતા જોરદાર ત્યારે વિસ્ફોટ થયો હતો. આ અકસ્માતમાં 11 લોકો જીવતા ભૂંજાયા હતા અને 33 લોકો દાઝી ગયા હતા. અમદાવાદ રાજકોટ હાઈવે પર એક આવો જ અકસ્માત થયો છે. અમદાવાદના બાવળા અને બાગોદરા વચ્ચે ભમાસર ત્યારે ગામ પાસે અકસ્માત થયો હતો. બાગોદરાથી અમદાવાદ તરફ જતી કાપડની ટ્રકનું ટાયર ફાટતા બાવળા તરફથી બાગોદરા તરફ જતી ટ્રક સાથે અથડાઈ હતી. આ ઘટનામાં અત્યારે મિત્રો કુલ 4 ભારે વાહનો અથડાતા મોટો અકસ્માત થયો હતો. જો કે આ અંગેની મળતી વિગતો મુજબ ટ્રક અથડાતા બ્લાસ્ટ થઈને આગ લાગી હતી. આ અકસ્માત અને આગની ઘટનામાં એક ટ્રકમાં સવાર ત્યારે 2 લોકોના મોત થયા છે, જ્યારે 2 લોકોને ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં બાવળા, બાગોદરા અને કોઠાર પોલીસ ત્યારે મિત્રો કોઠાર પોલીસ ત્યારે પહોંચી હતી અને ધોળકા, આણંદ સહિતના ફાયર બ્રિગેડની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે મિત્રો હાલ પોલીસ દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. અમદાવાદમાં બાવળા બાગોદરા હાઈવે પર ભમાસા ગામ પાસે રાજસ્થાનના જયપુર અકસ્માત જેવી ઘટના બની છે. વાસ્તવમાં અહીંયા કપડાં ભરેલી ટ્રક અને અહીંયા એક ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો. જો કે અકસ્માત બાદ ટ્રકમાં આગ લાગી જતા ત્યાંથી પસાર થતા અન્ય વાહનો પણ અસરગ્રસ્ત થયા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.